ટ્રાફિક-ગેરકાયદે પાર્કિંગ મુદ્દે કાર્યવાહી કરો, નહીં તો ચીફ સેક્રેટરીએ હાજર થવું પડશે. Traffic Problem in Ahmedabad: રખડતા ઢોર, બિસ્માર રસ્તાઓ, માર્ગો-ફુટપાથ પર ગેરકાયદે પાર્કિંગ-દબાણો સહિતના મુદ્દે એડવોકેટ અમિત પંચાલ દ્વારા ગુજરાત હાઇકોર્ટ સમક્ષ થયેલી કન્ટેમ્પ્ટ પિટિશનની સુનાવણીમાં ગુજરાત હાઇકોર્ટે આજે રાજ્ય સરકાર, પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાવાળાઓનો રીતસરનો ક્લાસ લઈ લીધો હતો. સરકાર-પોલીસ-અમ્યુકોને હાઇકોર્ટનું એક સપ્તાહનું અલ્ટિમેટમ. જસ્ટિસ એ વાય કોગજે અને જસ્ટિસ સમીર દવેની ખંડપીઠે સરકાર, પોલીસતંત્ર અને યુમકોને ફટકાર લગાવતા જણાવ્યું હતું કે નાગરિકો તેને અસુવિધા થાય તે માટે ટેક્સ નથી ભરતા. ટ્રાફિક અને ગેરકાયદે પાર્કિંગ બાબતે એક સપ્તાહમાં આકરા અને પરિણામલક્ષી પગલાં લેવા એક સપ્તાહનું અલ્ટિમેટમ આપતા હાઇકોર્ટે જણાવ્યું કે જો આ મામલે સંતોષજનક કાર્યવાહી નહીં થાય તો રાજ્યના ચીફ સેક્રેટરીએ ગુરુવારે હાઇકોર્ટમાં રૂબરૂ હાજર થવું પડશે. અધિકારીઓ હાઇકોર્ટના હુકમને માનવાનો ઇનકાર કરે તેની સામે કાર્યવાહી. હાઇકોર્ટના હુકમની અવગણના મામલે પણ ખંડપીઠે લાલ આંખ કરતા સરકાર પક્ષને સુનાવ્યું હતું કે પોલીસ અધિકારીઓ હાઇકોર્ટના હુકમને માનવાનો ઇનકાર કરે એ કોઈપણ સંજોગોમાં સાંખી લેવાશે નહીં. તાજેતરમાં જ મેમનગર વિસ્તારમાં પટેલ કન્યા છાત્રાલય અને દિવ્યપથ હાઇસ્કૂલ રોડ પર જાહેર માર્ગો પર લક્ઝરી બસોના લાયસન્સ વગર આડેધડ પાર્કિંગને લઈ ઘાટલોડિયા પીઆઈ વીડી મોરીને ફરિયાદ થઈ હતી. આ પણ વાંચો: કાંકરિયા લેકફ્રન્ટ: સુવિધાના નામે પ્રજાના કરોડો વપરાયા અને કમાણી શાસકોના મળતિયાઓ કરશે. ગેરકાયદે પાર્કિંગ પર પ્રતિબંધ. ખુદ લક્ઝરી બસોના શહેરમાં પ્રવેશ અને ગેરકાયદે પાર્કિંગ પર પ્રતિબંધ મુદ્દે ખુદ ચીફ જસ્ટિસના હુકમો અને અવલોકનો હોવા છતાં ઘાટલોડિયા પીઆઈ વીડી મોરીએ તેને માનવાનો ઇનકાર કરી બહુ ઉડાઉ અને વાહિયાત જવાબ આપ્યો હતો કે તમારાથી થાય એ કરી લો, મારી બદલી કરાવવી હોય તો કરાવી દો એમ કહી હાઇકોર્ટના હુકમનું પાલન કરવાનો સાફ ઇનકાર કરી દીધો હતો. હાઇકોર્ટે પોલીસતંત્રને આડા હાથે લીધું હતું. આ બાબતોની ખૂબ જ ગંભીર નોંધ લઈ જસ્ટિસ એ વાય કોગજે અને જસ્ટિસ સમીર જે દવેએ સરકાર અને પોલીસ તંત્રને આડા હાથે લીધું હતું અને બહુ ગર્ભિત સંકેતમાં જણાવ્યું હતું કે એક પીઆઈ કક્ષાના અધિકારી દ્વારા આ પ્રકારની બેજવાબદારી કે ઉડાઉ વર્તન તેમજ હાઇકોર્ટના હુકમની અવગણના કરનારા આવા પીઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરવી જરૂરી બને છે.
આવું વર્તન કોઈપણ પ્રકારે સાંખી લેવાય નહીં. હાઇકોર્ટે તીખી આલોચના કરતા જણાવ્યું કે લક્ઝરી બસોના ગેરકાયદે પાર્કિંગ મામલે સિંગલ જજ અને ખુદ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલનો હુકમ છે અને તમારા એક પીઆઈ એવું માનતા હોય કે હાઇકોર્ટ તો હુકમ કર્યા કરે તો પછી હાઇકોર્ટને તેનું ભાન કરાવવું પડશે. જેથી ગવર્મેન્ટ પ્લીડર ગુરુશરણ સિંહ વિર્કએ કોર્ટનો મિજાજ શાંત પાડતા જણાવ્યું કે, સાચી વાત છે સાહેબ, આ પ્રકારનું વર્તન કોઈપણ પ્રકારે સાંખી લેવાય નહીં. આ પણ વાંચો: નિયમોની એસી તેસી, ગુજરાતમાં ત્રણ વર્ષમાં એકસો નેવ્યાસી ઉદ્યોગો સામે પ્રદૂષણ ફેલાવવાની ફરિયાદથી ખળભળાટ. કેસની વધુ સુનાવણી તારીખ આઠમી ઓગસ્ટે રાખી હતી. હાઇકોર્ટે ટ્રાફિક અને ગેરકાયદે પાર્કિંગ મુદ્દે અદાલત ગંભીર હોય આ મામલે તાત્કાલિક આકરા પગલાં લેવા રાજ્ય સરકાર, ટ્રાફિક પોલીસ અને અમ્યુકો સત્તાધીશોને એક સપ્તાહનું અલ્ટિમેટમ આપ્યું હતું, નહીં તો ગુરુવારે ચીફ સેક્રેટરીને હાજર થવું પડશે તેવી સાફ ચીમકી આપી હતી. કેસની વધુ સુનાવણી તારીખ આઠમી ઓગસ્ટે રાખી હતી. પંદર દિવસની ડ્રાઈવથી કંઈ નહીં થાય, અમારે સોલ્યુશન જોઈએ છે. હાઇકોર્ટે સરકાર અને પોલીસ તંત્રને એવી પણ માર્મિક ટકોર કરી હતી કે, અમુક જગ્યાએ કેટલાક રોડ પર જ ટ્રાફિક ડ્રાઈવ કરી ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરવાનો પ્રયાસ ના કરતા. ટ્રાફિક અને ગેરકાયદે પાર્કિંગની સમસ્યા આખા શહેરમાં છે, તેથી તમામ જગ્યાએ તેનું કાયમી ધોરણે અને અસરકારક નિરાકરણ આવે તે પ્રકારે પગલાં લો અને કાર્યવાહી કરો. પંદર દિવસ ડ્રાઈવ કરો પછી બધું તેમને તેમ થઈ જાય છે, આવું ચાલે નહીં. તમારે સાચા અર્થમાં કામગીરી કરવી જ હોય તો ચોવીસ કલાક અને ત્રણસો પાંસઠ દિવસ કામગીરી કરવી પડે અને તે પ્રકારની સિસ્ટમ ગોઠવવી પડે. તમે બધા જવાબદારી એકબીજા પર ઢોળશો તો ચાલશે નહીં. હાઇકોર્ટે વેધક સવાલ કર્યો હતો કે ટ્રાફિક-ગેરકાયદે પાર્કિંગની સમસ્યા માટે જવાબદાર કોણ? તમે નાગરિકોમાં સિવિક સેન્સનો અભાવ છે એમ કહી બચાવ કરો છો, પરંતુ તમારી આ દલીલ સ્વીકારી શકાય નહીં. તમારા અધિકારીઓની જવાબદારી બને છે હાઇકોર્ટના હુકમનું પાલન કરવાની. તમારી પોલીસ, ટ્રાફિક પોલીસ કે અમ્યુકો સત્તાવાળાઓ બધા એકબીજા પર જવાબદારી ઢોળી દે છે, પરંતુ તે ચાલશે નહીં. પછી તે અમ્યુકો, પોલીસ કે સરકાર જ કેમ ના હોય. આ પણ વાંચો: વડોદરા સેન્ટ્રલ જેલમાં કોબ્રા બાદ મગરની એન્ટ્રી, ફોરેસ્ટની ટીમ દ્વારા રેસ્ક્યુ. ખુદ સીએમ કેબિનેટમાં સૂચના આપે છે છતાં અધિકારીઓ માનતા નથી.
જસ્ટિસ એ વાય કોગજે અને જસ્ટિસ સમીર જે દવેની ખંડપીઠે કેસની સુનાવણી દરમિયાન સરકાર પક્ષને ટોણો મારતા સંભળાવ્યું કે, તમારા અધિકારીઓ કોઈને ગાંઠતા નથી. ખુદ મુખ્યમંત્રી ગઈકાલે કેબિનેટની બેઠકમાં અધિકારીઓને સ્પષ્ટ શબ્દોમાં સૂચના આપે છે છતાં અધિકારીઓ માનતા નથી. આવી વ્યવસ્થા ચલાવી લેવાય નહીં. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી આ બાબતે ચિંતા વ્યક્ત કરતા હોય અને અધિકારીઓ માને નહીં તે બહુ ગંભીર વાત કહી શકાય છે.